નમસ્કાર દર્શક મિત્રો, BOTAD Dastak NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભીમનાથ આરોગ્ય કેન્દ્ર ખાતે દવા માટે સ્ટોરરૂમ બનાવવા માટે અંદાજિત રૂપિયા 5 લાખ જેવા મોટા બજેટવાળા પ્રોજેક્ટમાં બાંધકામના માળખાકીય નિયમો અને ગુણવત્તાનું પાલન ન થવું એક મોટી ચિંતાનો વિષય છે. જો નક્કી કરેલા ધારાધોરણ મુજબનું પાલન ન થાય તો આ માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે દવા માટેનો સ્ટોર બનાવવામાં આવી રહ્યો છે એવી લોકોમાં ચર્ચા થઈ રહી છે. આ જેવી રીતે અને જે સિસ્ટમથી રૂમ બની રહ્યો છે એ જોતાં એનું આયુષ્ય વધુમાં વધુ 5 વર્ષથી વધારે નહીં હોય, જે આરોગ્ય કેન્દ્રની સલામતી અને કાર્યક્ષમતા પર પણ નકારાત્મક અસર થઈ શકે છે. આવી ભીમનાથ ગામના લોકોમાં ચર્ચા ચાલી રહી છે. 5 લાખ રૂપિયામાં માત્ર એક દવાના સ્ટોરનું કામ જ કરવાનું છે, તે કોન્ટ્રાક્ટર કે પછી એન્જિનિયર કામ કરી રહ્યા છે, ભૂલી ગયા છે કે પછી જાણી જોઈને આટલું બોગસ કામ થાય છે. વિડીયોમાં જે તમે જોઈ રહ્યા છો તે દવાખાનાના જે સગર્ભા મહિલાઓને સેવા આપવામાં આવે છે, તો પાછળના ભાગમાં દવા સ્ટોર રૂમ બનાવવામાં આવી રહ્યો છે. ત્યાં જે ટોયલેટ છે એ ટોયલેટની બાજુમાંથી અડીને દિવાલ ઊભી કરવામાં આવી છે. હવે દિવાલને ત્યાં જોઈન્ટ કરવાની જરૂર હતી, પણ આ લોકોએ કે જે તે એન્જિનિયર છે કે કોન્ટ્રાક્ટર છે, આ લોકોએ સીધે સીધી બાજુમાં ઈંટો મૂકીને દિવાલ ઊભી કરી દીધી છે. પ્લાસ્ટર કર્યા પછી ભવિષ્યમાં 2-4 મહિનામાં કે 6 મહિનામાં કેથી ક્રેક પડશે અને દિવાલ ધીમે ધીમે જર્જરિત થશે. તેની સામેની દિવાલ પણ દવાખાનાના જે ખૂણો પડે છે ત્યાંથી આ લોકોએ જોઈન્ટ કર્યા વિના બાજુમાંથી જ કામ શરૂ કરી દીધેલ છે. તો માત્ર એક રૂમ માટે 5 લાખ રૂપિયા ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, તો આટલું બોગસ કામ માટે આખા આમાં ચોખ્ખો અને એકદમ ખુલ્લે ખુલ્લો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. આ સવાલ એ પણ ઊભો થાય છે, જો આટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તો માલની ગુણવત્તા અને સ્ટોર રૂમની મજબૂતાઈ કેટલી છે એના પણ મોટો પ્રશ્ન ઊભો થાય છે. શું આને ભ્રષ્ટાચાર ના કહેવાય તો શું કહેવાય? ભ્રષ્ટાચારને શું શિંગડા ઉગાડવાના છે? દવાખાનામાં આયુષ ડૉક્ટર નિખિલભાઈનું એવું કહેવું છે કે એન્જિનિયર કે કોન્ટ્રાક્ટર કોઈ પણ પ્રકારની મોબાઈલ નંબર કે વિગત સ્ટાફ પાસે કે તેમની પાસે છે નહીં. જો મળશે તો કોન્ટ્રાક્ટર કરી આપશે, નહીંતર ક્યારેક તે લોકો આવશે ત્યારે તે લોકોને થશે. ભીમનાથ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં નવા નવા ભ્રષ્ટાચારો બનતા હોય છે, પરંતુ ચાલી રહ્યું છે તેની કડક રીતે સંપૂર્ણ તપાસ થવી જોઈએ અને જે કોઈ ભ્રષ્ટાચાર કરી રહ્યું છે તેને કડકમાં કડક સજા થઈ જોઈએ તેવી ગ્રામજનો સરકાર પાસે અપેક્ષા રાખે છે. આ બાબતે સરકાર આંખ આડા કાન કરશે તો મોટું જન આંદોલન ફાટી નીકળશે. એનાથી નિપજતા તમામ પ્રશ્નની જવાબદારી લાગતા વળગતા અધિકારીની રહેશે એવું ભીમનાથ ગામ લોકોનું કહેવું છે. Reporter Pravin Dabhi, Bhimnath, Botad Dastak news, LD Makwana, Botad.